સુરત ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ માટે ઉત્તર વિધાનસભાના વોર્ડ નંબર 12માં modi પરિવાર સભાનુ આયોજન કરાયું, જેમાં અનેક લોકો હાજર રહ્યા. ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર શરૂ કરી દેવાયો છે, ત્યારે લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ માટે ઉત્તર વિધાનસભામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 12 નાણાવટ, મહિધરપુરા, કુબેરનગર, સૈયદપુરાનો modi પરિવાર સભા કાર્યક્રમમાં યોજાયો હતો, જેમાં ઉત્તર વિધાનસભા ધારાસભ્ય કાંતિ બલર, સુરતના પૂર્વ ધારાસભ્ય અને દંડક અજય ચોકસી સહિતનાઓ modi પરિવાર સભામાં હાજર રહ્યા હતા.
મારું નામ હસમુખ રાણા.
Surat ઉત્તર વિધાનસભા વિસ્તારના ચૂંટણી ઇન્ચાર્જ અને આ વિસ્તારના જનપ્રતિનિધિ ધારાસભ્ય
હું ઉત્તર વિધાનસભા 160માં ઓબીસી પ્રમુખ છું. આજરોજ મારા મત વિસ્તારમાં
શ્રી પ્રકાશભાઈ માળી અત્રે ઉપસ્થિત છે.
modi પરિવારની જે સભા રાખવામાં આવી છે, એમાં અત્રે ઉપસ્થિત ધારાસભ્ય શ્રી કાંતિભાઈ બલર, પૂર્વ મેયર શ્રી જગદીશભાઈ પટેલ, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, પૂર્વ કોર્પોરેટર અમારા દાસભાઈ ડાંગલા, અમારા વોર્ડના પ્રમુખ બિપિનભાઈ ગાયત્રી, કોર્પોરેટર શ્રી કિશોરભાઈ મૈયાણી, રાકેશભાઈ માળી, કોર્પોરેટર શ્રી
અન્ય કોર્પોરેટર એવા શ્રી કિશોરભાઈ મેણી, ભારતીબેન અહીંયા ઉપસ્થિત છે. આ સભા દરમિયાન નેતૃત્વમાં યોગેશ અને મહાનગરપાલિકાના પ્રમુખ નીતિનભાઈ પટેલ ગાયત્રી અને મહામંત્રીશ્રીઓ ભરતભાઈ દલાલ, વિજયભાઈ, અમારા વોર્ડ નંબર 6ના પ્રમુખ રમેશભાઈ ગોવલ, આ ચૂંટણી કેન્દ્રના ઇન્ચાર્જ અને અમારા મિત્ર ભાઈ શ્રી હસમુખભાઈ ઉપસ્થિત છે.
હેમલતાબેન રાવતકા, આરતીબેન પટેલ અત્યારે અહીં ઉપસ્થિત છે. અને સારી રીતે અમારે અત્યારે અહીંયા બધા કાર્યકર્તા મળીને એક સારી સભાનું આયોજન થયું છે અને સારી રીતે modi સાહેબને હવે અબકી બાર 400 પાર જેવો અમારા મનમાં એક ઉત્સાહ છે કે modi સાહેબ ફરીથી એકવાર પાછા હિન્દુસ્તાનની સીટ પર પાછા સંપૂર્ણ 400 પારની બહુમતીથી પાછા સ્થાપિત થઈ અને બેસે હિન્દુસ્તાનની ગાદી પર, એવી અમારા સૌ કાર્યકર્તાની
સામાજિક આગેવાનો વિજયભાઈ સાંકળિયા, સંદીપભાઈ અને આપ સૌ આ ચૂંટણી કેન્દ્રના અને આસપાસના વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, મારા બંને સાથીઓ, મારા વડીલ મિત્ર અને આ વિસ્તારના પૂર્વ કોર્પોરેટર આદરણીય શ્રી હર્ષભાઈ ગાંધીવાળા તથા આપ સૌ આ પવિત્ર જગ્યા ઉપર અને આપણે કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીનું કતારગામ વિસ્તારનું બહારનું ઘોડિયું જ્યાં બંધાયું છે, જ્યાં હિંચકો નતા અહીંયાથી.
મનથી એમને.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.